જાફરાબાદ કામધેનુ ગૌશાળા દ્વારા આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા ગૌ માતા માટે હાલ જે 30 રૂપિયા જેવી રકમ તેના ગૌપોષણ માટે આપવામાં આવી રહી છે તે વધારીને 100 રૂપિયા કરવામાં આવે. જાફરાબાદ કામધેનુ ગૌશાળા છેલ્લા 9 વર્ષથી કાર્યરત છે અને જેમાં 80થી 100 જેટલી ગાય માતાનો નિભાવ થઈ રહ્યો છે અને તેમાં ખાસ કરીને લૂલી, લંગડી અને બીમાર ગાયોની સેવા કરવામાં આવી રહી છે. તો કામધેનુ ગૌશાળાના કાર્યકરો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસના કાર્યકરો તથા વેપારી આગેવાનો તથા હિન્દુ સમાજના લોકો દ્વારા જાફરાબાદ મામલતદારને આવેદનપત્ર આપી 30 રૂપિયાની જગ્યાએ 100 રૂપિયાનું ગૌપોષણ ગૌમાતા માટે આપવામાં આવે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર બાબુભાઈ વાઢેર, જાફરાબાદ.
બાપુ
ઉભા રહી જાઓ.
કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ જાફરાબાદ, કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ જાફરાબાદ વતી આજે સરકારશ્રીને અમારી નમ્ર એક વિનંતી કરવા આવ્યા છે કે ગૌ માતાના જે ગૌ પોષણ યોજના સરકારશ્રીની છે તેમાં દરરોજના ગૌ દીઠ 30 રૂપિયા આપે છે, તો અત્યારે મોંઘવારી પ્રમાણે અને ઘાસચારાનો ભાવ જોઈ અને સમસ્ત ગુજરાતમાં પાંજરાપોળ કે ગૌશાળા એક સાથે મળીને સરકારશ્રીને સૌને આવેદનપત્ર આપેલું છે કે જે 30 રૂપિયા છે તો એક પૂળાનો ભાવ જ 30 રૂપિયા થાય છે, તો ગૌ માતા શું એક પૂળે ધરાય? માટે એક ગૌ માતા પાસે 100 રૂપિયા મિનિમમ જોઈએ. તો સરકારશ્રીને કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ વતી અને સમસ્ત જાફરાબાદના વેપારી એસોસિએશન, સમસ્ત હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને મીડિયા મિત્રો દ્વારા અમે એક રિક્વેસ્ટ કરવા આવ્યા છે મામલતદાર સાહેબને કે અમારે ગૌ માતામાં જે 30 રૂપિયાનું જે પોષણ યોજના ચાલુ છે તેમાં 100 રૂપિયા કરી અને એ ગૌ માતાને એક સહાયરૂપ થાય, કારણ કે શહેરમાં અત્યારે ક્યાંય પણ ગૌચરણની જમીન રહી નથી. ગામડું હોય તો હજી હાલે, પણ શહેરમાં અત્યારે અઢળક આપ જોતા હશો માલઢોર રખડતા હોય તો 100 રૂપિયા ખર્ચો કરે તો ગૌશાળાવાળા અને પાંજરાપોળવાળા પણ તેમને મદદરૂપ થઈ શકે. માટે કામધેનુ ગૌસેવાની અમારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ગૌ પોષણ યોજનામાં સુધારો કરી અને ગૌ માતા દીઠ 100 રૂપિયા કરે એટલું જ. જય ગૌ માતા.
ઉભા રહેજો, એમને ખાલી મિલ દો તમે.